નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ આર્ટ્સમાં બીવીએમ સંગઠન દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. બાબા સાહેબ આંબેડકરનું અપમાન અમિત શાહ દ્વારા કરવામાં આવ્યું તે માટે બીવીએમ સંગઠન દ્વારા વિરોધ પ્રદર્શન કરી અમિત શાહનો ફોટો ફાડી વિરોધ પ્રદર્શન કરાયું. વધારેમાં જણાવતા વિનય સોલંકીએ શું કહ્યું, આવો સાંભળીએ.
नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी।
શર્મ કરો, શર્મ કરો. અરે મુર્દાબાદ, મુર્દાબાદ, અરે મુર્દાબાદ.
યુનિવર્સિટી છે તેની અંદર તમામ વિદ્યાર્થી સંગઠનો ભેગા થઈ અને ભારતીય વિદ્યાર્થી મંચ સંગઠન ભેગા થઈ અને વિરોધ પ્રદર્શન કર્યો છે, જેમાં અમારો મુદ્દો એ જ છે કે જે તડીપાર અને જેને જ્ઞાનનું નોલેજ પણ નથી તે the symbol of knowledge કહેવાતા અને એસસી, એસટી, ઓબીસીના મસીહા અને સ્ત્રીઓના મસીહા ડૉક્ટર ભીમરાવ રામજી આંબેડકરજીના જેમ તેમ શબ્દ કહી અને ભર સંસદ બદનામ કરવાનો પ્રયત્ન કરે છે. જેમાં હું કહેવા માંગીશ કે તેઓ શર્મ કરે અને થોડા જ સમયની અંદર તેઓ એવું કહેવા માંગે છે કે જો આંબેડકર આંબેડકર કહેવાને બદલે જો ભગવાનનું નામ લેવામાં આવે તો તેમને સ્વર્ગ મળે. તો હું એમને કહેવા માંગુ છું કે સાહેબ, તમારા માટે તમારા ભગવાન માટે સ્વર્ગ હશે, પણ અમારા માટે ડૉક્ટર BR Ambedkar જ અમારો સ્વર્ગ લઈને આવેલા છે અને જ્યારથી એમનું કોન્સ્ટિટ્યુશન અમલમાં આવ્યું છે ત્યારથી અમારા માટે એ સ્વર્ગ બરાબર જ છે. અને અમે એ જ માંગ આ મીડિયાના માધ્યમ દ્વારા ઉપર આપવા માંગીએ છીએ કે જેમ બને તેમ આવા તાનાશાહી અને તડીપાર આપણા ગૃહમંત્રી શ્રી જલ્દી દરે રાજીનામું આપે તેવી અમારી માંગ છે અને તે જ લઈને અમે આર્ટ્સ ફેકલ્ટીમાં તેમનો વિરોધ પ્રદર્શન કર્યું છે.